રાત્રિના ભોજનમાં હું જણાવું એ ત્રણ વસ્તુનું સેવન વધારે માત્રામાં ન થવું જોઈએ. જો આ ભૂલ કરશો તો પાચનતંત્ર ખરાબ થઈ શકે છે, એસિડિટીની સમસ્યા થઈ શકે છે અને સાથે સાથે વાયુ ગેસની સમસ્યા પણ ઊભી થઈ શકે છે. પરિણામે સરખી ઊંઘ આવતી નથી. પ્રથમ ક્રમાંકે આવે છે ટમેટા. તો ટમેટામાં મેલિક એસિડ અને સાઇટ્રિક એસિડ હોય છે. જો ટમેટાનું સેવન વધારે માત્રામાં થઈ જશે અને આ સુપાચ્ય નહીં થાય મેલિક એસિડ અને સાઇટ્રિક એસિડ, તો આપણા શરીરમાં એસિડિટીની સમસ્યા સર્જાઈ શકે છે, હાર્ટબર્નની સમસ્યા ઊભી થઈ શકે છે અને સાથે સાથે પેટમાં ગેસ, પેટનું ફૂલાવું, આ સમસ્યા ઊભી થઈ શકે છે. એટલે ટમેટાનું સેવન માપે કરવું જોઈએ અથવા તો ન કરવું જોઈએ. બીજા નંબરે આવે છે કાચી ડુંગળી અને લસણ. તો આમાં સલ્ફર તત્વ રહેલું છે. જો આપણા શરીરમાં વધારે માત્રામાં આનું સેવન થઈ જશે અને આપણું શરીર એને સુપાચ્ય નહીં કરી શકે તો એસિડિટીની સમસ્યા ઊભી થઈ શકે છે અને સાથે સાથે ગેસ વાયુની સમસ્યા પણ ઊભી થઈ શકે છે. ત્રીજા નંબરે આવે છે પંજાબી શાક અને સાથે ઠંડા પીણા. પંજાબી શાક છે એમાં ડુંગળી, લસણ, ટમેટા, આદુ, મરી મસાલા, ગરમ મસાલા, આ બધા વસ્તુનો ઉપયોગ થયો હોય છે અને આ બધા દ્રવ્યો ઉષ્ણ છે. જો આપણું શરીરને સુપાચ્ય ન કરી શકે તો આપણા શરીરમાં ઉષ્ણતા વધે છે. પરિણામે ગેસ્ટ્રિકના મુદ્દા, અમ્લપિત્ત, એસિડિટીના મુદ્દા, પછી પાચનતંત્ર ખરાબ થઈ જવું, આ બધી સમસ્યાઓ સર્જાઈ શકે છે. એટલે રાત્રિના સમયમાં આ બધું લેવાનું ટાળવું જોઈએ અને ઠંડા પીણા પણ આપણા શરીરમાં ખૂબ નડતરરૂપ સાબિત થાય છે અને આપણા શરીરમાં ગેસ વાયુની સમસ્યા ઊભી થઈ શકે છે અને કરાવી શકે છે. આ બધું શરીરમાં ગેસ વાયુની સમસ્યા કે એસિડિટીની સમસ્યા ઊભી કરે એટલે આપણને સાંજે ઊંઘ બરાબર આવતી નથી, ઊંઘમાં વિક્ષેપ પડે છે અને ઊંઘ લાવવા માટે આપણે મથામણ કરવી પડે છે. સાથે સાથે આપણું પાચનતંત્ર બગડે છે, વાયુ, પિત્ત અને કફ અપસેટ થઈ જાય છે. એટલે બને ત્યાં સુધી રાત્રિના સમયમાં આ ત્રણ ભોજન ક્યાં તો એકદમ ઓછી માત્રામાં, ક્યાં તો એને ન લો.